પપ્પા પપ્પા કરીને બોલ. એ બી જે આઈ જો પોલીસ આવે બેટા. તો કઈ જો એક બુન તો હેડ્યો છે અને આરે બુન અમારે રવાનો છે. તમારે તો રવાનો છે બુન? અમારા બે ત્રણ દાડા રવાનો છે અને આરે બુન હેડ્યો. બોલો ટાટા ટાટા આજે. તો હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, તો જય માતાજી બધાને. ફરીથી અમારા એક નવા બ્લોગ વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે ગાઈઝ. તો લીધો છે ગાઈઝ, ગઈકાલે તો રક્ષાબંધન હતી એટલે આપણે બહેનો, એટલે લગભગ બધી જ મોસ્ટ ઓફલી બધી જ બહેનો આવી અને આપણે રાખડી બાંધી દીધી અને તહેવારની મસ્ત એવી ઉજવણી કરી દીધી. આપણો બ્લોગ પણ મસ્ત આવી ગયો છે, યુટ્યુબની અંદર જોવાનું ભૂલતા નહીં. અને ગાઈઝ આજના બ્લોગમાં પણ બહુ મજા આવવાની છે, કન્ટિન્યુ બન્યા રહેજો, કારણ કે આપણો બે બે બહેનો એટલે આપણો અમારા અંકલની દીકરી એટલે મારી બેન અને બીજી મારી ખુદની સિસ્ટર અમારા મોટા બેન, તો બે આજે રાત્રે હશે અને એમના ભણીઓ અને બધો હાલ. જી ગુડ મોર્નિંગ. જો સેવા ચાલે છે. ગૌતમભાઈ કયું કરો છો બે જણા? હા, ફોન જોતા હતા ને?
આ કદાચ પેલો ફોન જ જોવો.
ભલે એ ભલે ગેમ ભલે ગેમ અમે ભણો ભાઈ ગેમ રમે છે. બોલો આર્યલ, ગુડ મોર્નિંગ.
Good morning.
કેવું ચાલે છે કયો રમવાનું? હા, અને લુગડો કેને પહેર્યો હતી રે ગૌતમનો?
મારો
શું વાત છે. જો આ બાજુ સ્ટાફ બેઠો છે. જો અમારા અરે બુન કોઈ રહ્યો છું બરોબર, આજે જવાન છે અત્યારમાં ના. અને આ બધું અમારા મનીષાબેન,
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ભોણાભાઈ,
જય માતાજી.
હમ ગુડ્ડુ હાય બોલો, હાય કયો. હા ગુડ્ડુ, પેલી ગુડ્ડુ અમારી મોટી ગુડ્ડુ હાય બોલો, હાય કયો. હા બાલુ હાય કરો. હા Uncle good morning.
Good morning.
સમ તો ઊંઘી ગયા છો? ઊભા થો થોડો, આમ કસરત બસરત કરો, હેડો કોમ કાજ કરો એવું. જો ગુડ્ડુ એ રમત ચાલુ કરી નાખી, બધો સ્ટાફ ભેગો થયો છે, રમતમાં વળી ગયો છે.
આવી તું કર લઈ લ્યો તો
એ ગુડીએ ચો દોડે છે લે, અલે ગુડીએ ચો દોડે છે લે, અલે અલે જો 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 જો. પૌવા અને ટોમેટો કોથમીર. તો ગાઈસ પૌવા બનાવે છે, હજારબેન મોકલ્યા મેં મસાલો લેવા ગમો. બે ગુડીઓ રમું છે. આ આ બેટા એ એ વાગે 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 ના મિલાય ના મિલાય બના તું ના ઉપાડ્યો કે આરે લઈ લેજે, આરે લઈ લેજે.
या तो आई पर आई पर आज टोमेटो आज चला मिलता नहीं है।
જો ગાઈસ નાસ્તા માટે પૌવા આવી ગયા. સિંગના દોણા ચેટલા લાવ્યો? હમ લઈ જોડો, લઈ જોડો, જલ્દી જોડો જોડો.
चालीस रुपये अभी रुपये।
પેલા
ગુડુ લઈ લે બેટા, હેડો ગમો.
આ હું ચાવી લઈ લઉં.
ચાવી નહીં એ આ મમ બનાવવાનું છે, ફઈ બનાવ, હેડો હેડો.
લાવ, હું લઈ લઉં.
તમારે બોન કામકાજ કરીશું તે ધાબા પર ચડી જતી ના.
દંડ મને ખબર પડે યાર.
આ કોટો જોતા મમ્મી પેલો કોટો કાપે, હાલ જ આમાં કોટો લાવી અને ધાબા પર મૂકી દેવાનો નાખો ને. જો આમાં મમ લાવી, ગુડ્ડી મમ લાવી, જો બનાવવાનું છે, આમાં મમ બનાવવાનું છે અત્યારે. ભણા આમાં મમ બનાવવાનું તો મળશે તો ખાવાનું છે ને.
ઓવો
પટુ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હું કરી ગયો.
કોણ હે તમે જોતો તે સોન ભરી સાહેબ વાટી નાખીને આવી અને ભણ્યો ધાબા પર ચડી જશે તે કોટા કાપી.
હમ હા તો હું મૂક્યો બે ભેગા
હા, મેં એ એટલું જ મૂક્યો, ઘણો થઈ ગયો.
આટલો જ મૂકવા. ગાઈસ છે ને અમારા આ ભોણિયો બધો રહ્યો ને એ હકણો નહીં રહેતો, નેનો નેનો બધો પડ્યું ભાગ એના પેલા આપણા વાળ કરી દઈએ એટલે આ કોટો છે ને આટલા મૂકી દઈએ, દરવાજા બંધ હો ગયા. ચલો આમ કે કોણ ચડશે આમ જેટાઈ જશે ને નહીં. બસ બસ અમે સડો ગયો ગુડ્ડુ, અમે સડો તમને ખબર પડે. આમ લ્યો મૂકી દીધો ને દરવાજો, જોવું જ પાછો.
ભાભી ના તો કદી ના છોડો બોલ તો ની મોટી બુન, નાની બુન.
સો ગાઈઝ આ સીડી પર કોટો મૂકી દીધો છે, આમાં બધો રખડે તો ને એનો ગુડ્ડુ નહીં, મોટો ગુડ્ડુ કે.
હમ
જો આ બધું તો અમારે બુનને ફોજ બનાવી છે, એટલે પહેલા પહેલા વેલણીઓ બનાવ્યો છે, તો આપણે ચાખીએ. અરે આ બધો મોજ પડી જઈને
લઈને બધા ડાયરેક્ટ નહીં જ દો.
બુફે રાખી છે ને બધું મિક્સમાં
બનાવે બોલાય. અરે બોલે બોલે બનાવે.
બોલે જાય. ગાઈઝ નાસ્તામાં આ બનાવ્યું છે અને હજી બીજા પૌવા બને છે.
હમ પવનમાં થઈ
શું કેવું જોઈએ ચાખી જો
હજી ઘેર પાછા
મસ્ત બને ગાઈઝ. ફોજ
એ ફોન લઈ લો
બાજરીના રોટલાના ફોજ. હા ખવાડો, મૂકી દે ફોન, મૂકી દે.
લેવા ગયા.
પાર્ટી બેજી બધી કેવું લાગે લે? મસ્ત ચો લાગ્યો? સુપર. બોલતા નહીં, ખાય છો ખાલી બોલવાનું નહીં. પૌવા બનીશું. ચા બનાવશ ફલામ ફર્સ્ટ ક્લાસ ના, કારણ કે બધું મટીરિયલ આવી ગયું છે તમારે. જો ટોમેટો બોમેટો બધું કટિંગ આવી ગયું. હા પેલા ટેલા બે ગયા છે,
પણ આમ રક્ષાબંધન પતી જાય અને કોઈનું લીધો હોય હાથેમાં આઠેમાં આવતા આવતા હાલી દેવું પડશે કે ધમધામ દેવા ના લો, ધમધામ દેવા ના લો.
તહેવાર પાટી ગયા. ધમ ધમ ધ્યાન આલો એમ. હા દલ ધમ ધ્યાન આલો. આ બાજુ તો પૌવાનો નાસ્તો બની ગયો જોરદાર. હા જુઓ, વાપરો વાપરો, છૂટથી વાપરો દેતા તૂટી ફૂટી જ નહીં મળે ખાલી.
તૂટી ફૂટી જ નહીં બાકી.
હમ બાકી બધું આવી ગયું. લેડો બચ્ચા પલટી સબ આવી જાઓ, હેડો લેડો બે જો લે બે જોડો વાલજીને આલો.
વાંધો નહીં. જો જેગો તો હજી પેલો વેલણી લઈને બેઠો છે. જેગો વેલણ ના એ ફેરે છે રે. ચલો ગાઈસ, તો નાસ્તા પર તૂટી પડીએ. શું કેવું? હા, હમણાં હાલ પટી ગયો નાસ્તો. મારે એક બુનને તો આજે જવાય છે સવાર સવારમાં. જવું નહીં નેહાળમાં જવાનું છે ને એમાં ચાર જવું પડે. એ રવાનું છે ભલે, રવાનું છે નહીં રહું ઘેર જવું. તો ગાઈસ અમારા બંને હેડે છે અને રહું નહીં, રહું નહીં.
ના હવે નહીં ઘણું થઈ ગયું. મારા શું પણ પૈસા મારા તો આપર આવે.
તો ગાઈસ જો બાઇક લઈને મૂકવા જોઈએ છે. એટલે ગુડ્ડી જાય છે, ગુડ્ડુ જાય છે તું? Bye bye Tata. આ જો ગુડ્ડુ જાય છે, ફઈને જવાનું છે, તમારે નહીં જવાનું. ટાટા. એ ટાટા ગુડ્ડુ જાય, બોલો જાય ટાટા, પાછા આવજો. તો કઈ આપણે બંને જોઈશું તો રોડ મૂકવા જઈએ છીએ. જો પપ્પાને બધા આવે છે, કાકાને બધા પાછા બંને આવે છે અને અજયભાઈ મૂકવા જોઈએ છે. એટલે આ ગુડીઓ જો ઉતરી ગયો. કાકો નહીં લઈ જતો, નહીં લઈ જતો કાકો, કાકો નહીં લઈ જતો, કાકો ના લઈ જાય. એ આપણા ભાઈ આમ મૂકવા જાય છે, ભલા એમ મૂકવા જાય છે. જો બધો રોડ ઉપર આવી ગયો છે. મારે કોનમાં ઉભા રહી તઈ આઈ. અરે ઇયરફોન, ઇયરફોન આવું છે. હા જો બે ગોળીઓ આવી, જો પેલા કા જો પાણી બે ગોળીઓ આવી. તો ગાઈ બે ગોળીઓ અમારા ગોમની.
લવ ને કોણ છે?
લવનું કુશ. હા રામ લક્ષ્મણ ભરત. હા ભોણાભાઈ જબ્બર શોખ છે. એટલે જગ્યા લાંબી છે ગોળી. તો કઈ જો એક બુન તો હેડ્યો છે અને આરે બુન અમારે રવાનો છે. તમારે તો રવાનો છે ને? અમારા બે ત્રણ દાડા રવાનો છે અને આરે બુન હેડ્યો. બાલો હા ટાટા ટાટા આજે. હા આવજે હો, રાગ રાગ જજે જ્યાં હો. બાલો ટાટા. જો એક બોલ તો જતો રહ્યો. પેલો રોડ ઉપર જોઈ લઈ લે પેલો ભોણિયો ને. લો ગાઈસ એક બુન તો જો ને એક બુન રહ્યો છે. ચલો મૂકીને હવે જઈએ ઘરે. કે હું બનાવો? ઓહ ડુંગળી બટાકો. ઓ આજ તું તો આજ તો ડુંગળી બટાકાનો જ પ્લાન છે. આલુ. फाइनली अभी बारह बजने वाले हैं ઓર આ બાજુ જો કન્ટિન્યુ આવવાના બેઠા એવું બને બને શું કર્યું તે કેટલા આવ્યું?
બન્યા બન્યા જ છી હવારોના. હમ બ્લાઉઝનું કામ ખાસું પતી ગયું.
હમ એવું સિત્તેર ટકા એવું
હવ મળી ગયું.
બાર વાગે બાર વાગે કેટલા આવ્યું ખાવાનું?
બાર વાગે નાસ્તો કરે છે એટલે
એટલે એક વાગે ખાવાની બરોબર. જો ગાઈસ સબ્જી બની જઈશ છે, પ્યાજ ભણીએ પહેલી પેલી બધા પહેલા ખાવા બેસી જઈશ, પછી આમાં આ બાજુ માર બોલ, પછી મારા બાજુ વાલજી, પછી ગુડ્ડી પટું બધું આવી ગયો જમવાન. ડુંગળી ને બટાકાનું શાક બનાવ્યું છે. ચલો ગાઈસ જમી લઈએ. અને અમારે આ બાજુ બોન હજી રોટલા કરે છે, લાઈવ રોટલા તો આવી જાય ગરમ ગરમ. ગાઈસ આ પાર્ટી અત્યારે સડી છે ખરા બપોરે. ગૌતમ આમ જોજે કેવું લાગે છે, તડકો લાગે છે? મસ્ત લાગે. જો ગૌતમ અત્યારે જમફળ ખાવા ચડ્યો, જેગોને બધા આવી ગયા છે જમફળ ખાવા. અલી આ ગુડ્ડી ગુડ્ડી જમફળ આ
બાબા જીજો પલી વાલે.
આપતા આપતા ભાઈ તો ચડ્યો છે અત્યારે કે ખરા બપોરે ઊંઘ નહીં આવતી કોણ લે? હા તો ઊંઘ નહીં આવતી ખરેખર?
હા, જંપા વાલે
ખાવા બધો આવે.
જો ગૌતમ
ના જતા ના પકડો એકાદ.
અશોક તોડી તો છે. હાય બતાવજે જગ્યા શું તોડ્યું?
આયો
હા હા રેડો હાલો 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 ગૌતમ બીજું એ તોડ.
મુનિયા
હા
એ મસ્ત તોલિયા ચેલું.
એ રિયાલ હા ગુડ્ડી લઈ લે મસ્ત બતાવજે ગુડ્ડી આમો. હા મસ્ત
મોટું મમ્મી મોટું.
હાથ સુની ઉતરી જા ગૌતમ. પછી ચાય બની ગયો. એ ગુડ્ડુ ચા પીધો. એ ગુડિયા આ આ આ આ ગુડ્ડુ ચા પીધું બેટા. તમે ચપ્પલ લઈને ફરી ઘરમાં બહાર મૂકી દેવાનું બેટા, બહાર મૂકી દો. એ લઈ લો, બહાર મૂકી દો, પીને બહાર મૂકી દો. ના લવાય ઘરમાં હો. મૂક્યો બહાર મૂક્યો. જો વાલજી ચાય પતી ગાઈસ, ચાય બની જઈશ છે. હવે ચા પીવી છે. ગુડુ તાર ચા પીવાની? હા તાર ચા પીવાની છે? એ એ છોટી તાર ચા પીવાની? કદૂધ પીવાની? <laughs> એટલે હિન્દી બોલજે, મેરે કો ચાય પીને હે બોલજે એવું બોલજે એવું. હા તો નહીં બોલ્યું, હા તો નહીં બોલ્યું, એમને બખાવો કરવાનો. ગુડ્ડુ ચપ્પલ મૂકીએ બહાર બેટા, જો ચપ્પલ બહાર મૂક્યો. તો ભાઈ ચલો ચાર વાગી ગયા, એટલે ચા પી લઈએ પેલા મસ્ત. હા તો જો લીલવણ આવી ગયું છે ઘરની સબ્જી. જુઓ ચોડીની ડુંફો આવી ગઈ. ગુડ્ડુ તાર ખાવાની બેટા? તો આજ બનશે ચોડીનું ડુંફોની ભાજી બનશે અમારે. ભાજી બનાવી આપણે કે મસ્ત બનાવી ના કોઈ કઈ ગુડ્ડુની રીલ બનાવી દીધી ગાઈસ અમારે. અને આ ગુડીઓ ને અમારે આ બાજુ જો લીલવણ વઢાય છે. આજ તો આજ તો ચોળીની પનીરનું શાક બનવાનું છે. શું ચોળીની પનીર?
પનીર ટીકા.
પનીર ટીકા નહીં લે, આવું કહેવાય ડુંખો. ડુંખોનું પનીર બનાવવાનું છે આજે, પનીર સબ્જી એવું બનાવવાનું છે કોઈ. ગાઈડ હાય બોલો, હેડો ગાય જો, હાય કહી દો, હાય લાઈક કયો, લાઈક ગાય સમજી લેજો. ગુડ્ડુ લાઈક કે છો, હાય કે આમ બાલ ઉલાળો, આમ બાલ ઉલાળો, નહીં ઉલાળો, રીલે એ બધા છે બાલ ઉલાળો. ગાઈઝ ફાઇનલી જો આપણે છે ને આજે છે ને પપ્પાએ આ ચોળાની ડુંખોનું સબ્જી બનાવવાનું નક્કી કર્યું છે. તો જો આ બધી આ બધી આ બધી બધી બટકી લીધી છે. હું બતાવું તમને કઈ કઈ, જો કોણી કોણી બધી બટકી કાઢી છે અહીં ત્યાં. તો ગાઈઝ છે ને આજે આપણે લીલવણ બનાવવાનું છે, એટલે શુદ્ધ દેશી ઘરની ચોળોની ડુંખોનું સબ્જી બનવાની છે, જોરદાર રેસીપી બનાવવાની છે ગાઈઝ. હા ગાઈઝ ચમસા આ ચમા દસળે આ
એ ગાઈસ, અમે તો પોતો શાક
હા હું લેવા અબળે પર દાટી હા ચમા દસળી વાઘ છે.
બધા ડબ્બા ભરે.
ઓહો મુક્તિ ત્યાં મને ચખાડવા મને ખાવી
મુક્તિ સાહેબ, મુક્તિ ચોરાઈ જઈ છે.
સમ ચોરાઈ દી.
પાંચસો મુક્તિ અમારે ચોરાઈ જઈ. મેં આકડી પર આવી વીસ વાગ્યા કે કોક ખાઈ જશે તો અમે કાલ ખાવાની મળે.
હા
આટલું બધા પેડા ખાધા છે.
હા
તે પછી મેં લઈને કોના ડબ્બા મૂકી અને પછી જઈને ઊંઘી જઈ ઊંઘી જઈ ઊંઘમાં ડબ્બો પકડ્યો,
હા એવું નહીં હોય, ગમે તે બોધો વાળો કદાચ લીધી હોય ને એવું થાય.
પણ ફ્રીજમાં પેડા હતા.
છી ખરપસ.
તે તે આજે ખાવા માટે ખોળતો હતો.
બોલો કેટલા આવી સબ્જી?
આ ખીચડી છે અને આ પોદન શાક કરું.
હમ પોદન શાક પેલા એનું ચોળી ડુંખોનું.
ચોળીને
સાત વાગી ગયા છે તો લોટ બંધાય છે આજ તો. બચ્ચા પાલટી શું છે તારા બચ્ચા પાલટી? હા સમજો
શીખર ગલ્લો જતો
એ બધો અલગ અલગ જતો રહે. જાગો તો ઊંઘી રહ્યો છે હજી તો
હા, એને ઊંઘી રહ્યો છે, પણ ગૌતમનું ગુડ્ડું જીલ્યો ત્રણ જગ્યા ગલ્લો જોક છે જો.
એવું છે. તો ગાઈસ જો આ બધો ભણો યાર ઊંઘી રહ્યો છે. Bhana જો ભણો તો હજી ઊંઘી રહ્યો, સાત વાગી ગયા ગાઈસ, હજી ભણો ઉઠ્યો નહીં. તો શાયદ ગાઈસ છે ને બચ્ચા પાર્ટી અમારી દુકાન જઈને આવે છે, એટલે ગલ્લા જેવી છે પડીકોને એવું લેવા માટે જોઈએ. તો ગાઈસ જો બચ્ચા પાર્ટી આમથી આવે છે અમારી બધી. વાલજી પેલી બચ્ચા પાર્ટી ચો જઈએ?
બચ્ચા પાલટી હોય હતી ગલ્લા ગલ્લા હતી.
હા દુકાન જઈ બધી. જો ગૌતમભાઈ ને બધા. ગૌતમ હું લઈને આવું? શું લે? મંચુરિયન નૂડલ્સ આવું ના ખવાય મારે ભાઈ, આવું નૂડલ્સ શું કરી હાલતો, બીજું કોક લેવાનું. તું લાવી બેટા, ગુડ્ડુ લાવી. ગુડ્ડુ બતાવ્યું લાવી તું? હા ટક ટક. અમાર પેલી ગુડ્ડુ. એ ગુડ્ડુ તું કરી બેટા, હું લાવી તું? હું લાવી બેટા બતાવજો. હું લાવ્યો? હું લાવ્યો લે? આ હું લાવ્યો લે? આ ગિફ્ટ બોક્સ લઈ લે. હેડો ઘેરતાન હેડો, અંધારું થઈ ગયું હેડો. હો જો ગાઈઝ, આમાં એક એક પાલટી ઘેર આવે છે, બચ્ચા પાલટી અમારે. ગાઈઝ, ફાઇનલી આ બાજુ એક બાજુ તડકા મરચું બને છે. કયું કહેવાય? તડકા હળગસ ને, હળગસ મરચું એ જો હળગસ ને. જો એ બાજુ રોટલી.
દૂધ ટેસ્ટી હતા આનું હળગતું હોય ખબર.
ગાઈઝ, ગુડ્ડુમાં પોલીસ લઈ જાય ના બેટા? કોઈ લઈ જાય પોલીસ? હા, રોઈ તો પોલીસ લઈ જાય.
રોઈએ તો પોલીસ લઈ જાય.
ઓહો, અંતા દૂધ ગરમ થઈ ગયું બેટા.
આ મરચાંની આપણાથી જલન થાય. એમાં તો મીઠું પડે છે.
તા મરચું ખાવાનું બેટા? એ ફઈ બનાવે તો તા મમ્મી બનાવો.
અમે ગુડી નહીં આપવાનું છે.
એ ગુડ્ડી નહીં લેવાનું તારે બેટા?
ના, ગુડી ના મળે.
તો ખાવાનું મમ.
અમે ગુડીને હાલતો જ નહીં.
એવું
હવે તો એ મમ્મીનું અને મારું.
એ બાનાની ભોણી છે, રોતી હતી ને તે પોલીસની બીક કાલી ને તે બોગા વધારે પાડવા માંડી. એટલે ગુડલીક સીધી દોડી મારા કોળા પર ચડી છે ડાયરેક્ટ સીધી કે પપ્પા પપ્પા કરીને બોલ. એ બી જે આઈ જો પોલીસ આવે બેટા. હા, બંધ થઈ જાઓ, તું દૂધ પી લે. પોલીસ આવે, દૂધ પી લે. હેડો
બે જણા ખાવા હેડો. હા, પોલીસ આવે છે. એ જલ્દી જલ્દી સાપી લેવા દે, સાપી લેવા.
હોય છે બીજું પોલીસ આવે થયું તને? હા બોણા, શું થયું બેટા? તાવ આવ્યો? તાવ આવ્યો? ઊંઘ ના આવે, તાવ આવ્યો છે. ઢીલા પડે, ખબર પડી ગઈ. કોઈ આવે ને એટલે હવે આવું પ્રોબ્લેમ હોય કે હોય ને. અમારે હારી બેન ટુ જો બચ્ચા પાલટી વાલજી આવી ગયા છે.
એ મોમાં ઘેર જતા.
વાલજી પેલા ખવાઈ ગયો તો રોટલા લઈ આવ્યા.
રોટલા બોટલા નહીં આયા ભાઈ, હજી વાર.
ગુડ્ડુ, એ ગુડ્ડુ. ગૌતમભાઈ, જો અમારી સબ્જી આવી ગઈ છે,
પોદોની.
પોદાની સબ્જી.
એ આ તો ખાવાની મજા આવે.
જો ખાલી ચોડીની ભાજી. ગુડ્ડુ, તાર ખાવાની બેટા?
હા હા.
હા. તો જમવાની શરૂઆત થઈ ગઈ. જોઈ લ્યો લચા કે દર્શન.
હવે મજા આવે.
જેવું તેવું ના હોય ગાઈસ, એવું કેવું ખાતા જ નહીં. આ બચ્ચા પાલટી છે, આ તો ખાવા બેઠી બધી, એક પેડે એક હોય એક હોય એક હોય ને વાલજી આમ બેઠા.
મારે તો વધારે સો ગ્રામ જ ખાવાનું.
સો ગ્રામ દોઢસો ગ્રામ ખાઈ નાખ.
એટલે ભાઈ ના.
જો આ ચીજ ખવાય છે. પણ તાવ આવ્યો છે ને? સાચું લો બતાવજે. ઓલે થોડો ગરમ છે. અરે બીમાર તો પડે જ લાગે. આખો દાડો રમ્યા હતા ને આજ બપોરે જમફળ ખાવા આવ્યા હતા ઘણું ખેતરમાં ના કોઈ તને એવું થયું ને તડકા રખડ્યા હતા ને ગૌતમ આજ તમે
દારૂ નહીં, આખું દારૂ પેલા ખાટલામાં બે.
રમ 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 કરતા હતા એમ એમાં તાણ. એ બે જા, હું દવા પી દઉં. આટલા બે જા, ભાઈને પોણી આલજો.
ગાઈસ, તાવ આવ્યો છે ભોણાભાઈને, તો દવા પી દઈએ. અગર હડો થાય બધો બચ્ચા પાલટી તમે બધો આગળ જતો રહો. અમારે જગા એકલાને પીવાનું હોય. પીજે ને બાટલી પી લે ને ગુરુ, તારની પીવાની હો. બધો જતો રહો. આ તો જેગા એકલાને વ્યસન છે, કારણ કે જેગો આખો દાડો રખે છે તે તાવ લાવે છે, એટલે મને એકલોને જ હાલવાનું.
હમ
તો ના મળો તને નહીં મળે લગી રહ્યો, ઊંઘી જા.
આ તો અમે કદી આજે બાટલી કદી પીતો નહીં.
હા હા
આ તો દવા આવે.
ગુડી, તારે નહીં મળો. આ તો Bhana માટે જ છે અમારે ખાલી હો.
એ એ દવા તો આની જ પાયે ગુડ્ડીની.
હમ જાઓ, હા ઊંઘી જા. જો બાટલી લઈને આવતી રહી. લાવો બાટલી, લાવો લાવો બાટલી લાવો. તમારે ના તમારે ના પીવે, લાવો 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 લાવો, મૂકી દી હેડો, પછી કાલ પીવાની તારે હો.
ખાટલો તો
જો કા ચોડી. લાવો બેટા, હેડો. નહીં આલ, નહીં આલ. જુજે નાટક કરે. દવા લઈને આવતી. આ તો એને ખબર પડી છે કે મારી છે. હેલો, અરે આલુ, અરે લાવો લાવો. આમ ના મળે. આ બધું ચોકડી વાસણ બાસણ ધોવે છે અને આ બાજુ જો ગુડ્ડુ અને આ બાજુ બોન પોતું બોતું કર્યું છે અમુક. જો બચ્ચા પાલટી ખેલ રહી હતી. ભણા ઊંઘી જાય હેડ, ઊંઘી જાઓ. હા, મટી જાય.
હાલ હાલ જ ઊંઘવા દે. અરે આ તો.
તો ગાઈસ જો જમી લીધું છે અને ગરમી વધારે છે. કેટલા ડિગ્રી છે જોવા બતાવો તમને ઘડિયાળમાં. ગાઈસ, ઉનાળો હોય ને એવું વાતાવરણ છે. જો થર્ટી ફાઈવ ડિગ્રી, પોત્રીસ ડિગ્રી ગરમી છે અત્યારે, બોલો ચોમાસામાં એ વિચાર કરો. એટલે ઘરમાં રહેવાતું નહીં ગાઈસ. છે અમારા ભોણાને તાવ આવી ગયો છે અત્યારે. ચલો ગાઈસ, તો બસ વિડીયોમાં બસ આટલું જ. આજના બ્લોગમાં આટલું જ. મળીએ પછી આપણે કાલના. બધાને ગુડ નાઇટ, જય માતાજી, ટેક કેર.